યાત્રાધામ ચાંદોદ નવા માંડવા સ્થિત શ્રી ચિંતાહરણ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી નારાયણ ચરણદાસ સ્વામીજીની પ્રેરક ઉપસ્થિતિમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે શ્રી હનુમાન જયંતીની ભક્તિસભર ઉજવણી કરાઈ હતી. ચૈત્ર સુદ પૂર્ણિમાને શનિવારના દિને શ્રી હનુમાન જયંતીના પાવન અવસરે સંયોગ રચાયો હોય યાત્રાધામ ચાંદોદ નવા માંડવા વ્રજભૂમિ આશ્રમમાં સ્થાપિત શ્રી ચિંતાહરણ હનુમાનજી મંદિરના ભક્તિ ભજન યજ્ઞ અન્નકૂટ દિવ્ય આરતી તથા મહાપ્રસાદીના ધાર્મિક કાર્યક્રમ સાથે અંજનીપુત્ર પવનસુત હનુમાનજી મહારાજનો દિવ્ય અવતરણ મહોત્સવ ઉજવાયો હતો. પ્રકૃતિદત્ત વાતાવરણમાં સ્થપાયેલ શ્રી ચિંતાહરણ હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીના પાવન દિવસે આયોજિત ધાર્મિક કાર્યક્રમોનો લાભ લેવા ચાંદોદ પંથક તેમજ દૂર દૂરથી ભાવિ ભક્તો પધાર્યા હતા. સમસ્ત કીર્તન દરમિયાન શાસ્ત્રી નારાયણ ચરણદાસ સ્વામી અને પોતાની દિવ્ય વાણીમાં ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત અને અપ્રતિમ શક્તિના પ્રતીક સમાન હનુમાનજી મહારાજની ભક્તિના ગુણગાન તેમજ પરાક્રમના ની ગાથા રજૂ કરતા હનુમાનજી મહારાજનું જીવન દરેક વ્યક્તિને સેવક બનીને રહેવાની શીખ આપે છે. મા જાનકીજીએ એને અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતાનું વરદાન આપ્યું હોય તેવા હનુમાનજી મહારાજના જાપ અને આરાધના કરવાથી ભક્તજન કષ્ટોથી દૂર રહી હંમેશ માટે કાયમી વાચિક અને માનસિક રીતે તંદુરસ્ત રહે છે નું ઉમેરી ભાવિ ભક્તોને નિરંતર હનુમાનજીની ભક્તિ કરવા અનુરોધ કર્યો હતો. સ્વામી વિવેક સાગરજી તેમજ ઋષિ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ આશ્રમના બાળકો અને ભાવિકો દ્વારા શ્રી સિદ્ધેશ્વર મહાદેવ અને શ્રી ચિંતાહરણ હનુમાનજી મંદિરને પુષ્પ, ફળ, ફ્રૂટ, સૂકામેવા સહિતના નવનવી સામગ્રી દ્વારા સુશોભિત કરાયા હતા, જે મનમોહક દર્શન શ્રદ્ધાળુઓ માટે આકર્ષણ કેન્દ્ર બન્યા હતા.